કાપુત્ર વિસ્તારમાં પાંચ વર્ષની બાળકી સાથે તેના જ મોટા પપ્પાએ બળજબરી કરી હોવાની ઘટના સામે આવી છે જેથી પોલીસે આરોપીને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે કાપુત્રના શ્રીરામનગરમાં રહેતા આરોપી રમાપત રામસુમેર બિંદે પોતાના નાના ભાઈની પાંચ વર્ષની બાળકી પર દુષ્કર્મ આચર્યું હતું બાળકીના માતા વતન ગયા હતા જેથી મોટા પપ્પાને ત્યાં બાળકી રમવા માટે ગઈ હતી અને તેની સાથે દુષ્કર્મ ગુજાર્યું હતું જે બાદ બાળકીને ગુપ્તાંગમાં દુખાવો થયો હતો માતા વતનથી પરત આવ્યા બાદ બાળકીની તપાસ કરતાં ગુપ્તાંગમાં ઈજાઓ જોવા મળી હતી માતાએ બાળકીની પૂછપરછ કરતાં મોટા પપ્પાએ કરતૂત બાળકીએ જણાવી હતી માતા બાળકીને તાત્કાલિક હોસ્પિટલ લઈ જતાં તેની સાથે દુષ્કર્મ થયું હોવાનું સામે આવ્યું છે ઘટનાને પગલે કાપોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવાઈ હતી આરોપી રમાપત રામ સુમીર બિંદને જાણ થતાં તે સુરત છોડી ભાગવાની ફિરાકમાં હતો જોકે પોલીસે ઉધના રેલવે સ્ટેશનથી આરોપીને ઝડપી લીધો હતો હા સુરત શહેરના કાપોદરા પોલીસ સ્ટેશનમાં ગઈ તેર તારીખના રોજ પાંચ વર્ષની માસૂમ બાળકી સાથે એના સગ્ગા મોટા બાપુજીએ દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો જેમાં પાંચ વર્ષની બાળકી એના પિતા સાથે હતી બપોરને બપોરના બે વાગ્યાનો વાત છે કે દીકરી એના પિતા સાથે હતી તો એના મોટા પપ્પા એને રમાડવા લઈ જાઉં છું એમ કે એને લઈ ગયા અને એની અને એના પપ્પા જ્યારે નહીં આવ્યા તો એમણે દીકરીના રડવાનો અવાજ સાંભળ્યો તો એને દીકરીને પાસે ગયા તો દીકરી રડતી હતી કંઈ કંઈ નહોતી શકતી પછી એના મમ્મીને બોલાવ્યા એના મમ્મીને દીકરીએ કીધું કે મને પેટના નીચેના ભાગે દુખે છે પછી એને હોસ્પિટલ લઈ ગયા એને બ્લીડિંગ પણ થતું હતું તો એનો ડૉક્ટર પાસે ગયા તો ડૉક્ટરે એમને વાત કરી કે આ દુષ્ક્ર દુષ્કૃત્યનો પ્રયાસ થયો છે તો પછી ફરિયાદી કાપુદરા પોલીસ સ્ટેશન આવ્યા ફરિયાદ કરી અને આરોપી નાસી જાય એ પહેલાં જ કાપુદરા પીઆઈ અને એમની ટીમે આરોપીને ઉધના રેલવે સ્ટેશન પાસેથી પકડી લીધો અને આરોપીને અરેસ્ટ કરીને એની સામે કાયદેસરની કાર્યવાહી ચાલુ છે